અમે મારા દીકરા દીકરી છમો લગ્ન હતા બરોબર અમે ત્યાં અમે પચીસ પચીસ હજાર ભર્યા અમને એમ કીધું કે દસ દસ હજાર ફાળા દો ને એ તમે કોઈને કહેતા નહીં પંદર પંદર હજાર ભરો ને દસ દસ હજાર અમારા બે આગળથી ફાળા લઈ ગયા છે તો અમારે પચાસ પચાસ હજાર ગયા છે બરોબર તો પચાસ પચાસ હજાર એ અમને કેમ એને ન આપ્યા ન્યાય અમારે જો અમારા દીકરાનું હોવું ને એને કર્યાવાર નો આપ્યો એ રોવાનું ચાલુ છે તો એ અત્યાર સુધી ગયો ક્યાં એટલે એ તો એ આ સુધી ગયો કે સત્ર લાય બરોબર તો એ હજી સુધી માં પકડાડો કેમ નથી તો એ કા એ આમ ને બરોબર અને કા પોલીસ ને પબ્લિક ને મોહિત છે રાજકોટ જ રહેવાનું છે આ ઋષિ તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ના રોજ ઋષિવંતી સમાજ દ્વારા એનવી ઇવેન્ટ દ્વારા સમુલગન આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમે ફોર્મ ભરેલું હતું ફોર્મ ભરતી વખતે પંદર હાજર રૂપિયા આપેલા હતા ફોર્મ ભરવાના અને એ ઉપરાંત બે હજાર રૂપિયા ડિપોઝિટ લે આપેલા હતા જમવા માટેના પાસ માટેના તો એ લોકોએ અમારી સાથે ફ્રોડ કરેલો છે જેથી કરી એમને ન્યાય આપો અને આવી રીતે સમૂહ લગ્નમાં આ લોકો ફ્રોડ કરે તો આથી કેટલી દીકરીઓને પણ આવી રીતે જે તે ટાઈમે એવું ત્યાં થયું હતું તો ભવિષ્યમાં બીજી કોઈ દીકરીઓને કે વાલીને કઈ રીતે સમૂહ લગ્ન હોય તો એ બીજા ઉપર પણ આવી રીતે ફ્રોડ થાય તો એની સાથે બીજી દીકરીઓ પણ સમૂહ લગ્નમાં આવી રીતે જઈ ના શકે ને એને આવી રીતે કંઈ થઈ ના શકે તો અમે ખાલી એટલું જ ઈચ્છીએ છીએ કે આમ અમને ન્યાય આપો તો આજે તમે રજૂઆત કરવા આવ્યો રજૂઆત કરવા માટે આવેલા છીએ અને અમે આટલા લોકો ટૂંકમાં જેટલા સમૂહ લગ્ન હતા એટલા લોકો અમે વાલીઓ અને દીકરી દીકરા અમે રજૂઆત કરવા આવેલા છીએ ખાસ માંગ શું છે એક મહિનો થઈ ગયો છતાં પણ વાત યોગ્ય નથી આમ તો પોલીસ ગમે એવું અપરાધી કે એવું કંઈ પણ હોય તો સ્પીડ થી ટૂંકમાં ગમે એવું અપરાધી પકડી શકે છે પણ છે તે ટાઈમે આવી રીતે ફ્રોડ થયો તો બે ત્રણ વખત ત્રણ ચાર દિવસ સુધી આ બધી વસ્તુ એમને ટૂંકમાં ઓલું રહ્યું પણ પછી પાછું આ બધી વસ્તુ બંધ થઈ ગઈ અને પાછું અમે એટલા માટે એટલે માંગ કરીએ છીએ કે ચંદ્રેશ છત્રોલ જલ્દીથી જલ્દી પોલીસ પકડાય